તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જેમાં મૂર્તિ ખંડિતના મામલે આ સમાચાર છે. પાવાગઢ જૈન તીર્થકરોની મૂર્તિ ખંડિત થવાને લઈને જે પ્રકારે રોષ ઠાલવવામાં આવ્યો છે, તેમાં હવે જૈન મહારાજ પૂજ્ય મહારાજજીનો પણ સામે નિવેદન સામે આવ્યું છે. આપણે not bank છીએ, હવે વોટ બેંક નથી, એટલે આજીજી કરવી પડે છે. તો આવું ટોણો મારતા, કટાક્ષ કરતા જૈન મહારાજ જોવા મળ્યા હતા. જૈન મહારાજે નિવેદન કર્યું છે કે ચાર નોકરો પાળવા કરતા એક સંતાન વધુ ઉછેરો, તેવું પણ તેમણે જણાવ્યું છે.
છે માટે આપણને એન્ટ્રી મળી છે. બાકી કોઈ આપણે ઉભા રહેવા ના દે, કહીને બહાર નીકળો, ગેટ આઉટ. પણ એમને ખબર છે કે એમને ગેટ આઉટ ન થવું પડે માટે આપણને ઇન આઉટ કરેલા છે, એટલે આપણને બોલાવેલા છે. એમ તાલીઓ પાડવાથી કે જય નારા કરવાથી નહીં થાય. આવતીકાલ માટે આપણે આજે કંઈક વિચારવું પડશે. ક્યાં સુધી આપણે સહન કરીશું? દર વખતે ભીખ માગવાની, દર વખતે આવેદન પત્રો આપવાના, દર વખતે કહેતા ફરવાનું. વાંક એ લોકોનો નથી, વાંક આપણો છે. ગુજરાતીમાં એક સરસ મજાનું વાક્ય આપ્યું છે, દગો કરનાર તો દગો કરી ગયો, પણ આપણે એને મોકો કેમ આપી દીધો? આપણે મોકો આપીએ છીએ. આપણી એકતાનો અભાવ, આપણે ભોગ વિલાસમાં ચકચૂર બનતા ગયા, આપણે not bank બનતા ગયા. સાચું કહેજો, જૈનોની પાસે આ જ્યારે સવાલ આવશે, આજે બાકી બધાને થાબડ થીબડ થતા હોય, બાકી બધાને સાચવવામાં આવતા હોય, બાકી બધાને રોજ બરોજ સામેથી ભેટ મળતી હોય, એનું કારણ એક જ છે, એ લોકો not bank નથી, એ લોકો શું છે? Vote bank. અને આપણે જૈનોને દર વખતે તલસવાનું, દર વખતે માગવાનું, દર વખતે વિનંતીઓ કરવાની, દર વખતે આજીજીઓ કરવાની, દર વખતે પાલો પાથરવાના. શેના માટે? આપણે માત્ર not bank બન્યા. હવે આંદોલન મને તમને શીખવાડે છે, આવતીકાલે કોઈ આપણને હાથ ન લગાડે એવી બહાદુર પ્રજા બનવું હોય તો હવે નોટની સાથે હવે વોટ બેંક પ્રજા ઊભી કરવી પડશે. પણ આપણે જૈનો કેવા રહ્યા ખબર છે? મારા પરિવારની અંદરમાં 4 નોકર પોસાશે, પણ ઘરની અંદરમાં એક દીકરાથી વધુ હવે મને પોસાતો એમ નથી.